દર્શક મિત્રો નમસ્કાર. વાણંદ જ્ઞાતિમાં જે બધાના 1થી તે 12 ધોરણના જે પ્રથમ આવ્યા છે એનું આજે સન્માન કરવામાં આવ્યું છે. જરા હું તમને એનું લોકેશન જરા બતાવું છું અને પછી આપણે કાર્યક્રમની અંદરમાં આપણે જઈએ છીએ.
એટલે એક જોરદાર તાળીઓ થઈ જાય. આ બે દીકરીને 100-100 રૂપિયાનું ઇનામ શ્રી રસિકભાઈ ખોરજા તરફથી આપવામાં આવે છે. પછી એક બીજા 100-100 રૂપિયા વાંકાનેર શહેરના પ્રમુખ શ્રી ખીમજીભાઈ રાઠડિયા તરફથી બે દીકરીઓને 100-100 રૂપિયા આપવામાં આવે છે. કે એક 100-100 રૂપિયા ગંગારામભાઈ લખતરિયા લીંબાડા, હા સરસ. બે દીકરીને 100-100 રૂપિયા રાજુભાઈ પરમાર તરફથી આપવામાં આવે છે. ધ્યેય અમારો એક જ હતો કે શાહી સન્માન સમારોહ. હવે આગળ આવતા તો વાંધો નહીં, પાછળ જગ્યા હોય તો. આજના આ કાર્યક્રમમાં આપણે સૌ ભેગા થયા છીએ. હવે તમારા ખીચામાં હાથમાં જે મોબાઈલ છે એ 2 મિનિટ આપણે સાયલેન્ટ કરવાનો છે, કારણ કે મહેમાનોનું સ્વાગત કર્યું, પણ આજે આપણે 10 દિવસ પહેલા જે પ્લેનની દુર્ઘટના બની એમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા છે. તો આજે આપણા વાણંદ સમાજ તરફથી પણ આપણે શ્રદ્ધાંજલિ આપવાની છે. 11 ગાયત્રી મંત્રના શ્લોક આપણે સૌએ બોલવાના છે. જે લોકોનો મોબાઈલ લોકો મહેરબાની કરીને ઘડીક સાયલેન્ટ કરી નાખજો. મેં લોકોને શ્રદ્ધાંજલિ આપવાની છે. પોતપોતાના સ્થાન ઉપર આપણે સૌ ઊભા થઈ જશું. જે લોકો પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, જે લોકો બીમાર છે, સ્વસ્થ ઝડપથી સ્વસ્થ થઈ જાય એવી માં ભગવતી લીંબચના અને શ્રી મહારાજના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. પોતપોતાના સ્થાન ઉપર આપ સૌ ઊભા થઈ જાઓ. 11 ગાયત્રી મંત્રના તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ. છે આમાં એવું હોય જ નહીં.
જેનું જેનું નામ બોલ ભાઈ, આવી જાઓ જરા, થોડોક સમય કાઢો. ચલો જઈએ. રાજુભાઈ પરમાર આવી જાઓ. રમેશભાઈ પારેખ. ત્યારબાદ જેના શિરે કેસ કલા બોર્ડની વાંકાનેર શહેરની જવાબદારી આપી જેવા દિનેશભાઈ પરમાર આપણી વચ્ચે. ત્યારબાદ આમની ચેનલને વધુમાં વધુ લાઈક, વધુમાં વધુ શેર અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરીએ, કારણ કે આપણો કાર્યક્રમ એટલા વધુ લોકો સુધી પહોંચશે એટલે આપણી જવાબદારી આ જ છે. શ્રી ભારતીયને વિનંતી કરું કે અહીંયા આવે. હાલો સાહેબ.
આય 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 બેબી, આયથી લે. ઓય ઓય ઓય, આ બાજુથી આમ.
કે પૂરેપૂરું યોગદાન, અમે તો જે કદાચ ક્યારેક સમય ચૂકી જતા હતા, પણ પહેલેથી અત્યાર સુધી જેને પોતાનું પૂરેપૂરું યોગદાન કહીને આજે એ નરેન્દ્રભાઈ પાટડિયાને પણ આજે અમે યાદ કરી હતી. અને આ સાહિત્ય સન્માન સમારોહ જે કંઈ પણ અમારું આયોજન છે તે સ્વર્ગસ્થ નરેન્દ્રભાઈ લાલજીભાઈ પાટડિયાના ચરણોમાં અમે અર્પણ કરી છે.
આય જોજો હો. આય આય.
ભાટીભાઈ, મારા સામે નહીં, ઓલી બાજુ.
આય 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 આય, મારી સામે જો.
Very good.
બસ.
હાલો.
હાલો હાલો.
હાર્દિકભાઈ ખોરજા. શ્રી રમેશભાઈ પારેખ ખોરજાને પણ વિનંતી કરું કે અહીંયા આવે. ગોહેલ હેતસ્વી જયેન્દ્રભાઈ, વિનંતી કરું કે અહીંયા આવો પછી. હાલો ચિરાગભાઈ. ત્યારબાદ ધોરણ 3, ધોરણ 3 વાઘેલા દિવ્યાંગ હિરેનભાઈ, હાલો આવી જાઓ. આપણા કાનાભાઈ આવી જાઓ. કૃષ્ણા અશ્વિનભાઈ, હા, એ થઈ જાય. નંબર 2 ક્રાંજિયા કૃષ્ણા અશ્વિનભાઈ, હાલો. લાલાભાઈ બજારિયાને પણ વિનંતી.
ઓહો.
હા લાલા.
ભાઈ મયુરભાઈ આવો. બાકીના બધા પાછળ રહ્યો ભાઈ, બધા પાછળ રહ્યો હજી. બીજો નંબર ચારોલા શિવાંગ અશ્વિનભાઈ હાજર રહે. ત્રીજો નંબર લખતરિયા પ્રયાસ. ભાઈ આવી ગયા, હવે આગળ પાછળ વહી જાઓ. કાનાભાઈ નો આવી ગયો બધા. મહેક, મહેક તારા હાથમાં છે, આપે.
હાલો ભાઈ, કોઈ અલ્પાહાર લીધા વિના જવાનું નથી. કાર્યક્રમ.
લખતરિયા, લખતરિયા. હવે બાકી કોણ? નંદા આવી ગયો તું? મણીલાલ બાકી. ધોરણ 9 પ્રથમ નંબર. હવે એક જ મિનિટ, પેલા આપીને પછી તમે ચાલુ જ રાખો. હાલો.
હાલો એ
હાલો.
10મા ધોરણમાં ટોપમાં આજે જ્ઞાન ગંગા સ્કૂલમાં.
આયા જો.
અમારે તમને તાલી વગાડવાનું કેવું પડે ને, ખોટું કહેવાય. તમને સામે જ ઉજમ આવવો જોઈએ. આ વિશાલભાઈ, ત્રીજો નંબર કુલદીપ મનોજભાઈ રાવરાણી, અહીં આવી જાઓ.
હાલો એ જો.
શ્રી ખીમજીભાઈ રાછડિયા, પછી તમે આવી જાજો. બીજો નંબર સીમા મણીલાલ ના નવયુવાન જેવો કોર્પોરેટર તરીકે આપ કઈને ચૂંટાણા છે, પણ વગર ચૂંટણીએ એવા. ભાઈ એક મિનિટ હવે ભાઈ તાળીઓ પાડો ઓછી ભાઈ. હા એમ. હવે ધોરણ 12
છે અને આપણે દરેકને 3 નંબર સુધી આપણે આપ્યા છે. શિલ્ડ નહીં, લાવો નહીં અને આવું સન્માન થાય એવું દરેક વાલીને ખાસ સૂચના આપું છું. બીજું, તમે અત્યારે 36 છોકરાને આપણે સન્માન કર્યા, જો ખાસ સાંભળજો, 36 છોકરાના સન્માન કર્યા, એમાં અમારા હાથ ફોરજાના હતા. તમે જોયું કેટલા?
7 ખાલી અમારા ખોરડાના નંબર 1 અને 2માં. તો બાકીનાને હું દરેકને વિનંતી કરું, આવતા વખતે દરેકને આવે. અને આ વખતે હું એક જાહેરાત કરતો અત્યારથી ચાલો ને કે દર વખતે હવે અત્યારે જ્યાં સુધી અમે અહીં છીએ ત્યાં સુધી ધોરણ 1થી 12 દર વખતે પ્રથમ નંબરને મારા તરફથી સીટ આપવામાં આવે, મને ગમે એવું.
નંબર ઉપર જે સીડીનો ખર્ચો થાય એ નટવરલાલ અમરસિંહભાઈ લખતરિયાનો પરિવાર ભોગવશે. શું કામનું? અમારી 3 કલાકની મહેનત, અમારે તમે ખાલી 3 કલાકનું સમયનું દાન માગી છે, અમારે બીજું કંઈ નથી જોતું. આ સેન યુવા સંગઠન તમારી પાસે દાન સ્વરૂપે એટલું જ માગે છે કે તમે સમય આવો. આથી ઝળહળતો પ્રોગ્રામ હતો કે અમારે અમારા બાળકોને પ્રોત્સાહિત કરવા હતા.